નવસારીમાં આજરોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું છે. આ કાર્યક્રમ હેઠળ નવસારી મહાનગરપાલિકાના રૂપિયા બસો પાંચ પોઈન્ટ જીરો સાત કરોડના કુલ સત્યાવીસ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ સાથે જ સમગ્ર નવસારી જિલ્લામાં આડત્રીસ કામો માટે કુલ રૂપિયા ચારસો પંચોતેર પોઈન્ટ જીરો આઠ કરોડના વિકાસ કાર્યો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જિલ્લાને સમર્પિત કર્યા છે. આ વિકાસ પ્રોજેક્ટ સાથે નવસારી જિલ્લામાં વિકાસના નવા અધ્યાય, નવી ઉર્જા અને નવી દિશાનો સંચાર થવાની આશા વ્યક્ત કરવામાં આવી રહી છે.
અઢારસો ને છેતાલીસ કરોડના, આજે નવસારીમાં ચારસો ને પંચોતેર કરોડ રૂપિયાના વિકાસ કામોની ભેટ બધાને મળી છે. એટલે કુલ ત્રેવીસો ને વીસ કરોડ રૂપિયા માત્ર ચાર જ દિવસમાં આપણે વિકાસના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. વડાપ્રધાનશ્રીએ શહેરી વિસ્તારોના સુવિધાયુક્ત માળખાકીય વિકાસથી ઇઝ ઓફ લિવિંગ વધારવા છૂટા હાથે ગ્રાન્ટ ફાળવવાની દિશા અપનાવી છે. નવસારીને રાજ્ય સરકારે પાછલા ત્રણ વર્ષમાં ત્રણસો ને છ કરોડ રૂપિયાની ગ્રાન્ટ આપી છે. શ્રી મોદી સાહેબે કોઈ પણ સેવા સુવિધામાં નાનામાં નાના માનવીને સગવડનો ખ્યાલ રાખ્યો છે, તેનું ઉત્તમ ઉદાહરણ આ બસ પોર્ટ છે. તેમણે કહેલું કે બસ મથકો એવા અદ્યતન સુવિધાવાળા shopping mall, theatre, banquet hall સાથે બનાવવાના છે કે સામાન્ય માનવીને એરપોર્ટ એરપોર્ટ પર બેઠા હોય એવું ફીલ આવે.